સુરતમાં કરોડોના જમીન કૌભાંડમાં સુઓ મોટો દાખલ કરવામાં આવી છે. સરકારી જમીન ખાનગી માલિકને પધરાવવાનું કૌભાંડ સામે આવ્યું છે. જમીનને લઈ મહેસૂલ વિભાગે સ્ટે ઓર્ડર પણ જારી કર્યા છે. ત્યારે મહેસૂલ વિભાગે સમગ્ર કેસમાં સુઓ મોટો દાખલ કરી કૌભાંડને લઈને બે કલેક્ટરમાં વિરોધાભાસ જોવા મળી રહ્યો છે. ત્યારે કલેક્ટર રાજેન્દ્ર કુમારે રિપોર્ટ આપ્યો હતો. ડુમસની જગ્યા સરકારી હોવાનો રિપોર્ટ આપવામાં આવ્યો હતો. તત્કાલીન કલેક્ટર આયુષ ઓકે રિપોર્ટની અવગણના કરી હતી. રિપોર્ટ જોયા વગર જ અરજદારની તરફેણમાં ચુકાદો આપી દીધો. ડુમસની સરકારી જમીન ખાનગી માલિકને પધરાવી દેવામાં આવી. આઝમ સાલે વધુ વિગતો સાથે જોડાઈ ચૂક્યા છે. ત્યારે આઝમ, આપની પાસેથી જાણવા માંગીશું, જે પ્રમાણે ડુમસની કરોડોની જમીનનું કૌભાંડ જે સામે આવી રહ્યું છે અને કલેક્ટર જે હતા બે, તત્કાલીન અને વર્તમાન, તેમના પણ નિવેદનોમાં વિરોધાભાસ જોવા મળી રહ્યો છે, શું માહિતી?
આખો મામલો જોવા જાય તો ચોંકાવનારો છે, કારણ કે ડુમસના રોડ પર આવેલી કરોડો રૂપિયાની સરકારી જમીન ખાનગી માલિકને પધરાવી દેવાનું કૌભાંડ સામે આવ્યું છે. તાત્કાલિક કલેક્ટર આયુષ ઓકે સિટી પ્રાંત વર્ષ 2015માં આપેલી રિપોર્ટની અવગણના કરી હતી. જે તે સમયે જે રાજેન્દ્ર કલેક્ટર હતા તેમને આ સરકારી જમીન હોવાનું જણાવ્યું હતું, તો આયુષ ઓકે પોતાની બદલીના એક દિવસ પહેલા જ જણાવી દીધું હતું કે આ જગ્યા સરકારી નથી. ડુમસની સરકારી જમીન ખાનગી માલિકને પધરાવી દેવાના સામે મહેસૂલ વિભાગને જાણ થતાની સાથે જ મહેસૂલ વિભાગે સુમોટો દાખલ કરીને એના પર સ્ટે મૂકી દીધો છે. સિટી પ્રાંતે કરેલી તપાસમાં સરકારી જમીન પચાવી પાડવા ખોટા ડોક્યુમેન્ટ ઉભા કર્યા હોવાનું તારણ આપવામાં આવ્યું છે. જી.
જી, ધન્યવાદ આઝમ આ માહિતી માટે.